નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ઘોઘા ગેટ ચોક પાસે આવેલ mahilabaug shopping સેન્ટરના ઉપરના માળની બાલ્કનીનો જર્જરિત ભાગ મહાનગરપાલિકા દ્વારા તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. Bhavnagar મહાનગરપાલિકાના mahilabaug shopping સેન્ટરની હાલત જર્જરિત થઈ ગઈ છે. આ શોપિંગ સેન્ટરમાં અવારનવાર પોપડા પડતા હોવાથી મહાનગરપાલિકા દ્વારા શોપિંગ સેન્ટરના ઉપરના માળની બાલ્કનીની પાળી ઉતારી લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તંત્ર દ્વારા શોપિંગ સેન્ટર સાઇડનો રસ્તો બંધ કરી પેરાફિટ ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.